બોલ.
જો, આ ઓવનમાં વપરાય ને એવું, આ ગરમ રહે ને એટલું કેટલું મસ્ત છે આ. તું છે કાટમાં બેસી છે એટલે તું ખોવાય નહીં. અહીંયા હું ચાખવા રાખ્યું હોય એટલે ફ્રીમાં આપે આપણે. ચાખીને પછી આ બાજુ રાખ્યું હોય ને તો ત્યાંથી લેવાનું. આ કે શું છે પ્રાઇસ? લઈ લે. સારું ભાઈ ભાઈ હતું ને.
હમ.
કેમ ગયું? Yes.
You can take one of them.
This one?
Yeah.
Price?
Huh?
Price?
Price is $9.99.
Oh.
Yeah.
Thank you.
23 count, 23 count.
23 ounces.
Ounce, okay.
Yeah. There's more than 23 in there.
Yeah, thank you. લે, જો તમે મારા બે ત્રણ વિડીયોમાં જોયા હશે કે હું આઈસ્ક્રીમ ઓપન કરતી હોય કે એવું. આ 9 ડોલરમાં બે ડબ્બા, 2-2 લીટરના, એટલે 4 લીટર આઈસ્ક્રીમ હોય છે. અને આ મારા મીરાનો ફેવરિટ, વેનીલા હોય ને એનો ફેવરિટ છે એટલે.
આવડું મોટું ફ્રીજ.
જો, આ છે ને ડેરી સેશન કહેવાય, પણ મારી બા, એટલે મારે મમ્મીની ભાષામાં કહું ને, ડેલી મારો વિડીયો જોવે છે. એટલે મમ્મી, જો આ ફ્રીજ છે, એટલે ફ્રીજની અંદર એટલા બધા માણસો જઈ શકે અંદર. અને આ ફ્રીજ છે, આમાં બધું આપણે જે ફ્રીજમાં રાખીએ ને એ બધું મળે છે. હાલો બતાવો. આ અનસોલ્ટેડ અને આ અમારી ઘરે હું ભાજી, પંજાબી શાક બનાવવા સોલ્ટ રાખું છું. એટલે અહીંયા જે રહેતું હોય ને તો કાસ્કોમાં મળે છે, બહુ સારું પડે છે, પ્રાઇસ વાઇઝ સારું છે અને એમ બી સારું આવે છે. અને તમારે ઘી બનાવવું હોય ને તો આ મારે તો ત્યાં નથી લેવાનું, પણ આ લેવાનું હતું એટલે મેં કીધું ચાલો તમને બતાવી દઉં. તો આ અનસોલ્ટેડ ને આ સોલ્ટેડ. અને અમે તો લોકો નથી ખાતા, પણ જે ખાતા હોય એની માટે એક બતાવી દે, નો પ્રોબ્લેમ. અમે નથી ખાતા, હું જો બે વાર બોલી જાઉં છું, અમે લોકો નથી ખાતા, પણ જો આટલા એગ હોય ઉપર ને બધું બતાવી દે. અને આખું ફ્રીજ છે, એટલે મારી મમ્મી જેવડા જે જોવે છે બધાને કહી દઉં. વીડિયો શૂટ કરતો.
બોલ.
જો, કોસ્કોમાં બી દુબઈની કુનાફા ચોકલેટ આવી ગઈ છે. બહુ રીલ જોઈ છે બધાએ દુબઈથી ચોકલેટ ચોકલેટ. તો મેં તમને પહેલાંય બતાવી હતી જ્વેલર્સકોમાં આવી ગઈ એમ, પણ આ કોસ્કોમાં આવી ગઈ છે. આ જેને એમવેની પ્રોડક્ટ યુઝ કરી છે અથવા તો એમવેનું જાણતા છે ને ખબર હશે, એમાં ડેલી કરીને ટેબ્લેટ આવે છે. અમે આવ્યા પછી આ સેમ સેમ એટલે સેમ ઈ જ છે, એ જ ફિલિંગ આવે છે, એ જ ટેસ્ટ છે અને કામે એ જ આપે છે. આ ડેઈલી મલ્ટીવિટામિન આવે છે, આ બધી મલ્ટીવિટામિન આવે છે. વુમન છે, પછી આમાં લખ્યું કે કેટલી એજ સુધીનાને પીવાની, કેટલી એજ ઉપરનાને પીવાની. તો આ બધી ટેબ્લેટ મલ્ટીવિટામિન છે. અને મેં મારા મમ્મી માટે અને મારા સાસુ માટે, બે માટે એક એક અહીંયાથી મોકલાવી હતી. અને પછી હા, હું આ લઉં છું.